છોટાઉદેપુર નગરપાલિકાના હોદ્દેદારોએ એસએફ હાઈસ્કૂલના 9 શિક્ષકોને પ્રમુખની ચેમ્બરમાં બોલાવીને નાણાં માંગવાના મામલામાં રાજકારણ ગરમાયું. છોટાઉદેપુર ખાતે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ તેમજ એસએફ હાઈસ્કૂલના શિક્ષકોએ જિલ્લા કલેક્ટરને નગરપાલિકાના સત્તાધીશો સામે નિષ્પક્ષ તપાસની માંગ સાથે આવેદનપત્ર આપ્યું. કલેક્ટર કચેરીમાં પ્રવેશતાની સાથે જ યુવરાજસિંહ સાથે આવેલા લોકોને પ્રવેશવા ન દેતા ચકમક ઝરી પોલીસ પરમિશન આપતા મામલો થાળે પડ્યો. છોટાઉદેપુર નગરપાલિકામાં જિલ્લા કલેક્ટર કચેરીમાં તેમજ જિલ્લા પોલીસ વડાની કચેરીમાં નિષ્પક્ષ તપાસ કરવા માટે લેખિતમાં અરજી આપવામાં આવી. યુવરાજસિંહ તેમજ શિક્ષકો અને લોકોએ રેલી કાઢી ભ્રષ્ટાચાર બંધ કરોના સૂત્રોચ્ચાર કરી નગરપાલિકા પહોંચ્યા. યુવરાજસિંહ તેમજ તેઓ સાથે આવેલા આગેવાનોએ કહ્યું, નિષ્પક્ષ તપાસ જિલ્લા શિક્ષણ અધિકારી કરતા નથી. અત્યાર સુધી 3 શિક્ષકોના જવાબ લેવાયા છે, જ્યારે તપાસની ઢીલી નીતિ છે. નગરપાલિકાના હોદ્દેદારોના પતિઓ અને ઉપપ્રમુખ ખુલ્લેઆમ નાણાં માંગતા હોવાથી અને ભ્રષ્ટાચાર કરતા હોવાથી તેઓ સામે તપાસ થવી જોઈએ. એસએફ હાઈસ્કૂલના શિક્ષકોના જણાવ્યા મુજબ, અમને ધમકાવવામાં આવે છે, અમારી રજૂઆત સાંભળવાના નથી આવતી, જ્યારે ભાજપના નેતાઓથી અમને ડર લાગી રહ્યો છે અને અમારી નોકરીનું પણ જોખમ છે. છોટાઉદેપુર નગરપાલિકાના સત્તાધીશો સામે આંદોલનકારી એક નેતાએ અધિકારીઓને સત્યમેવ જયતેના બોર્ડ કાઢી નાખો અને ભાજપના ખેસ પહેરી લો તેવી રજૂઆત કરી હતી. યુવરાજસિંહના જણાવ્યા મુજબ, 15 દિવસમાં નિષ્પક્ષ તપાસ નહીં થાય તો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તેમજ સચિવાલયમાં આવેલી શિક્ષણ મંત્રીની કચેરીનો ઘેરાવો કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી.
કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આજે આ રજૂઆત કરવામાં આવી છે કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, હજી સુધી એનું કોઈ સ્ટેટમેન્ટ લેવામાં કેમ નથી આવ્યું? કેમ કે આ જે બધી બાબતો છે એ બાબતોમાં અત્યારે અમને બધી જ જગ્યાએથી કોમન સ્ટેટમેન્ટ મળે છે. અમને પહેલાં વહેલા કલેક્ટરશ્રીએ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા, જિલ્લા શિક્ષણ અધિકારીએ પ્રાંત પાસે મોકલ્યા, પ્રાંતે ફરીથી અમને પાછા જિલ્લા શિક્ષણ અધિકારી પાસે મોકલ્યા. એટલે કહેવામાં એવું આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, પરંતુ આ તપાસ નથી ચાલુ. આ તપાસના નામે તરકટ ચાલુ છે, તપાસના નામે નાટક ચાલુ છે અને તપાસના નામે ક્યાંક ને ક્યાંક મૂળ મુદ્દો, મૂળ જે વાત છે એને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ એટલે કે ભરમાવવા માટે આવી રહ્યા છે. મૂળ વાત જે હતી કે ભાઈ શિક્ષકો પાસેથી લાંચ માગવામાં આવી કે નહીં, તો એ વાત ઉપર શિક્ષકોએ ઓલરેડી 15 તારીખના રોજ આ પોલીસ નિરીક્ષક છે, એસપી છે, એમને ફરિયાદ કરેલી હતી. હજી સુધી એની ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. જ્યારે રેકોર્ડિંગની અંદર સ્પષ્ટ રીતે સાંભળવામાં આવે છે કે ભૂતકાળના જે શિક્ષકો હતા એ શિક્ષકો પાસેથી 40થી 45 લાખ રૂપિયા માગવામાં આવ્યા છે. તો અમારો એ પ્રશ્ન છે, તો ક્યાં એ શિક્ષકો હતા કે જેની પાસેથી 40 કે 45 લાખ રૂપિયા માગવામાં આવ્યા? બીજી વાત કે એવું કહેવામાં આવે છે કે આ વિકાસ ફાળાના નામે આ ગ્રાન્ટ માગવામાં આવે છે, તો આ વિકાસ ફાળો અત્યાર સુધી કેટલા શિક્ષકો પાસેથી લેવામાં આવ્યો? ભૂતકાળમાં કયા કયા શિક્ષકોએ આ રીતે વિકાસ ફાળો આપ્યો એની પણ અમને માહિતી આપો. તો જિલ્લા શિક્ષણ અધિકારી આની કોઈ જ માહિતી અમને આપી જ નથી. બીજું કે જિલ્લા શિક્ષણ અધિકારીએ અમે જ્યારે આ પ્રશ્ન કર્યા કે ભાઈ જ્યારે નગરપાલિકામાં શુભેચ્છા મુલાકાત માટે બોલાવવામાં આવેલા હતા જે શિક્ષકોને, તો એ શિક્ષકોની ઉપર એવા આરોપ લગાવવામાં આવ્યા કે તમે કોઈ એજન્ડા સાથે આવેલા છો, કોઈ પક્ષમાં કામ કરે છો. તો અમે કહેવા માગીએ છીએ કે શિક્ષકો એ કોઈ પક્ષના નથી હોતા. શિક્ષકો આજે જે કામ, જે બાબતો હતી લાંચની, એ લાંચની બાબતો ઉજાગર કરી છે, તો ખરેખર એને પ્રોત્સાહિત કરવા જોઈએ, એને સન્માનિત કરવા જોઈએ, પરંતુ અત્યારે એને અપમાનિત કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે શિક્ષકો છે એને ધાક ધમકીઓ આપવામાં આવી રહી છે કે તમારો રેકોર્ડ ખરાબ કરી નાખશું, તમારે જે શિક્ષણનું કાર્ય છે એટલે 5 વર્ષ ફિક્સેશનના છે, પછી ફૂલ પેમાં આવશો તો તમને ફૂલ પે નહીં થવા દઈએ, તમારો રજા રિપોર્ટ તમને પાસ કરવા દેવામાં નહીં આવે. અને બીજી વાત કે આદિવાસી દીકરીને આગળ ધરી તમારી ઉપર એટ્રોસિટી જેવી ગંભીર કલમો તમારી ઉપર દાખલ કરવામાં આવશે. તેની સાથે સાથે એવું કહેવામાં આવે છે કે યૌન શોષણની ફરિયાદ પણ અમે તમારી ઉપર દાખલ કરી શકીએ છીએ. એટલે આ ધાક ધમકી છે એ કેટલી યોગ્ય છે? બીજી વાત કે ફૂલ નહીં પરંતુ અમે ફૂલની પાંદડી રૂપે તમારી પાસે ડોનેશન માગી રહ્યા છીએ, તો આ કઈ ફૂલની પાંદડી માગવામાં આવે છે? શું આ ફૂલની પાંદડી એ કમલનું ફૂલ છે? આ કમલમ બનાવવા માટે ફૂલની પાંદડી માગવામાં આવે છે? આ માંગણી શા માટે કરવામાં આવે છે? અને ફૂલની પાંદડી જો લાખો રૂપિયા હોય તો ફૂલ કેટલાનું હશે એ અમારો પ્રશ્ન છે. કારણ કે ફૂલની પાંદડી તરીકે તમે એવું કહેતા હોય કે 5થી 10 લાખ રૂપિયા તમારે આપવા પડશે, તો આખું ફૂલ માગવું હોય તો ફૂલ કેટલાનું બને છે? કારણ કે જે નગરપાલિકાના જે સત્તાધીશો છે, નગરપાલિકાના સત્તાધીશોએ આ ઓડિયોની અંદર તમે સ્પષ્ટપણે સાંભળી શકો છો, એ ઓડિયોમાં એને એવું કીધું છે કે ભાઈ જે શિક્ષકો અહીંયા નોકરી પર લાગે છે એને હંમેશા વિકાસ ફાળો આપ્યો છે, તો કેટલા શિક્ષકોએ વિકાસ ફાળો અમને એની જાણ કરવામાં આવે. જે શિક્ષકોએ જ્યારે ફરિયાદ કરી હજી સુધી એની ઉપર કોઈ સ્ટેટમેન્ટ લેવામાં નથી આવેલું. એટલે આ વિરોધાભાસ જોવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક અમને પણ એવું લાગી રહ્યું છે જે અધિકારીઓ છે, જિલ્લા શિક્ષણ અધિકારી હોય, પ્રાંત અધિકારી હોય કે પછી કલેક્ટર હોય, એ સરકારનો હાથો બની, ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને કાર્ય કરી રહ્યા છે. અને જે તપાસ સોંપવામાં આવી છે, અમે તપાસ અધિકારીઓના નામ આપ્યા, નામ માંગણી કરી તો હજી સુધી અમને નામ આપવામાં નથી આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે બિલાડીને દૂધના રખોપા સોંપ્યો હોય, કારણ કે તપાસ એ જ કરી રહ્યા છે જેને ચોરી કરી છે. હવે ચોરી કરનાર જો પોતાની કહી શકાય કે તપાસ કરતા હોય તો કઈ પ્રકારે તપાસ કરતા આપણે જાણી શકીએ છીએ. એટલે ક્યાંક ને ક્યાંક આપણે સમજીએ છીએ, ગુજરાતીમાં કહેવત છે કે પોતાની મને કોણ ડાકણ કે પોતાની મને કોઈ ડાકણ ન કે, એના રીતે છે. એટલે તપાસ કરનાર એ જ છે અને જેની પર તપાસ થઈ રહી છે એ પોતે એ જ છે. એટલે ક્યારે એની પર સરખી રીતે તપાસ ન થાય, ન્યુટ્રલ તપાસ થઈ, આની ઉપર તટસ્થ તપાસ થઈ અને એવા અધિકારીઓ તપાસ કરે છે, કહી શકાય કે થર્ડ પાર્ટી એનું ઇન્ફેક્શન થાય તો જ આનું કંઈક સત્ય અને તથ્ય બહાર આવી શકશે. બાકી હવે જે અહીંયા આક્ષેપો અને આરોપો લગાડવામાં આવ્યા છે કે ભાઈ ભાજપે પોતાના લેટર પેડ ઉપર જે આરોપો કર્યા છે કે જે શિક્ષકો છે પક્ષ વિરોધી કૃત્ય કરી રહ્યા છે, શિસ્ત વિરોધી કૃત્ય કરી રહ્યા છે, બદનક્ષી ભર્યું વર્તન કરી રહ્યા છે અને તેની સાથે સાથે એવું લખ્યું છે ગુનાહિત કાવતરું કરી રહ્યા છે. તો અમે કહેવા માંગીએ છીએ કે શિક્ષકો કોઈ પક્ષના નથી હોતા અને શિસ્ત વિરોધીની જો વાત હોય તો અમે કહેવા માંગીએ છીએ લાંચ માગવી એ કઈ શિસ્તમાં આવે છે? નગરપાલિકામાં અંદર બોલાવી અને મોબાઈલ ફોન બહાર મૂકી અને ધમકાવવા એ કઈ શિસ્તમાં આવે છે? આ ભ્રષ્ટાચારો છે જેની ઉપર અમે દમખમથી તમને સવાલ કરવા માટે તૈયાર છીએ. તો તમારામાં હિંમત હોય, તમારામાં જો તેવડ હોય તો તમને કહેજો, એ જગ્યાએ અમે તમને ખુલ્લી ઓપન ચેલેન્જ આપીએ છીએ. તમારા સમયે તમારા જગ્યાએ અમે આવી અને આ બાબતે અમે સ્પષ્ટીકરણ કરીશું.
આજે અમે જ્યારે કલેક્ટર, પ્રાંત અધિકારી અને ડીઓને જ્યારે રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે આજે શિક્ષકોની વેદના સાંભળવાની જગ્યાએ એમણે એક જ વાત કરી કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે. જ્યારે આ કલેક્ટરના જો દીકરાનો મોબાઈલ ખોવાયો હોય તો તરત એફઆઈઆર નોંધાઈ જાય, અને જ્યારે આવા જે શિક્ષકો છે એ મહેનત કરીને જ્યારે લાગેલા છે અને અહીંયા નોકરી કરે છે ત્યારે એમની જોડે માતબાર રકમ માંગવામાં આવે છે. એ રકમની જ્યારે ફરિયાદ કરે છે ત્યારે તપાસ કરવાની જગ્યાએ આ લોકો કોઈ એક્શન લેવાની જગ્યાએ, એફઆઈઆર કરવાની જગ્યાએ તપાસનું તરકટ રચ્યું છે. એટલે આજે અમારે ખાસ એમને કહેવું પડ્યું કે જો તમે આના ઉપર એક્શન ના લો, ના લેવાના હો તો આ સત્યમેવ જયતેનું જે તમે બોર્ડ લગાવ્યું છે પાછળથી કાઢી નાખો, અને જો ભાજપની જ તરફેણ કરવાની હોય તો ભાજપનો ખેસ પહેરી અને તમે અહીંયા બેસો, જેથી કરીને અમે તમને રજૂઆત કરવા ના આવીએ.
એક સામાન્ય માણસ જેમ આવ્યા છે. અમે અમારા શિક્ષકોને હાચવા માંગીએ છીએ. શિક્ષકો કોઈ પાર્ટીના હોતા નથી, પણ આ ભાજપ સરકાર જેવી રીતે એની તાનાશાહીથી અને શિક્ષકોને દબાવવા માંગે છે, છોકરાનું ભવિષ્ય બગાડવા માંગે છે. અડધા તો ભાજપના નેતાઓને તો શિક્ષિત જ નથી, તો મને નથી લાગતું આમને એજ્યુકેશનનું એક પણ ભાન છે. તો અમે એક સામાન્ય નાગરિક જેમ આવ્યા છે અને આ શિક્ષકની જે રજૂઆત છે કલેક્ટર સાંભળે, ફક્ત ભાજપના કામ જે આવેદનો આપે એ ના સાંભળે અને શિક્ષકોને હાચવે. એમના ઉપર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. અમને એ પણ ખબર પડી છે કે એમને ધમકીઓ પણ આપવામાં આવી છે. તો એમને સંરક્ષણ મળે, પ્રોટેક્શન મળે અને એમને એક પણ ખરોચ આવી ના જોઈએ. અગર કંઈ પણ થયું આ શિક્ષકોને તો જવાબદારી તમામ જેટલા પણ આમાં જવાબદાર વ્યક્તિઓ છે એમના પર આવશે.
જે પ્રાંત અધિકારી સાહેબ છે એમના દ્વારા અમારી જે નવે નવ લોકોના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અમે એમને એક પેનડ્રાઈવની અંદર જે અમારી પાસે પ્રૂફ હતું એ પ્રૂફ પણ અમે સબમિટ કરી દીધું છે. એના અનુસંધાને થોડા દિવસ પછી 19 તારીખે અમારા વિરુદ્ધ એક અરજી થઈ. છોટાઉદેપુર નગરપાલિકાના ઉપપ્રમુખશ્રીએ અમારા ઉપર અરજી કરી છે અને સાથે સાથે લેટર પેડ ઉપર પણ અમારે ઉપર આક્ષેપો થયા છે. એટલે એના અનુસંધાને આજે અમે એ આક્ષેપોને ખંડિત કરતી અને એને સ્પષ્ટીકરણ કરતી અરજીઓ આજે છોટાઉદેપુર કલેક્ટર સાહેબ, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, છોટાઉદેપુર પ્રાંત સાહેબ અને છોટાઉદેપુર એસપી સાહેબને અમે આપેલી છે અને સ્પષ્ટીકરણ કરેલું છે.
નાણાં આપને લાગે છે કે આપની નોકરીને જોખમ?
100% લાગે છે. જો તપાસ પારદર્શી રીતે થાય તો કોઈ જોખમ જણાતું નથી.
કેવું છે?
પણ અત્યારે શું, અમે 400-500 કિલોમીટર દૂરથી અહીંયા નોકરી કરવા માટે આવીએ છીએ, બધા ખૂબ પ્રામાણિકતાથી નોકરી કરીએ છીએ. તો સાથે સાથે આ બધું અમે પહેલી વાર આનો ભોગ આવી રીતે કે કોઈ દિવસ કાયદા કાનૂન તો શું, અમે પોલીસ સ્ટેશનના પગથિયા નથી ચડ્યા, તો બીક તો લાગે, સ્વાભાવિક છે કે ભાઈ શું થશે કાલે, કાલ સવારે ઉઠાશે, ઉઠતા વેટ શું થશે એનો પણ અમને ડર રહેલો છે.
તમે મક્કમ છો કે તૂટી ગયા?
સંપૂર્ણપણે મક્કમ છીએ, કારણ કે ભ્રષ્ટાચાર સામેની લડાઈ છે. અમારી કોઈ સરકાર સામેની કે રાજનીતિક લડાઈ છે જ નહીં. શિક્ષક કોઈ પક્ષનો હોતો નથી. અમારે કોઈ રાજનૈતિક પાર્ટી સાથે લેવા દેવા નથી, અમારે કોઈ રાજનૈતિક પક્ષ સાથે લેવા દેવા નથી. અમારું ફક્ત ને ફક્ત જે ભ્રષ્ટાચાર અમારી સાથે આચરવામાં આવે છે એના વિરુદ્ધની આ અમારી લડાઈ છે.
આપનું નામ ન હોતું.
મારું નામ છે ડૉક્ટર હાર્દિક ધામેલિયા, શિક્ષક, છોટાઉદેપુર.
એમણે છે ને અમારી પાસે એવી રીતે રૂપિયા માગેલા કે વિકાસ ફંડ તરીકે તમે રૂપિયા આપો ને એની અમે તમને પહોંચ આપશું. હવે પહોંચ તો એ ક્યાંક ને ક્યાંક સેટલમેન્ટ થઈ જ જાય, આપણને ખબર જ છે. અને વિકાસ ફંડના નામે તો બહુ મોટા બીજા પણ ઘણા બધા વ્યક્તિઓ અને ઉપરથી ઘણી બધી ગ્રાન્ટો ને બધું આવતું હોય, તો એ ખરેખર અયોગ્ય લાગ્યું અમને. ઉપરથી થોડી ઘણી અમને એવી વાતો લાગી જે ધમકીઓ જેવી હતી કે ભાઈ તમારી સર્વિસ બુકમાં અમે લાલ શેરો મારી દઈશું. હવે અમે બધા 6 શિક્ષકો નવા બેઠેલા અને એવી રીતે ઉપપ્રમુખ શ્રી કે કોઈ બોલે એવી રીતે, તો એ આપણને ડર લાગે કે આ ક્યાંક આપણું આજીવન આપણે આની માટે મહેનત કરતા હોય અને ક્યાંક કંઈક બીજું ના ઊભું થઈ જાય. હવે એ બધું અમે અમારી સુરક્ષા માટે ફરિયાદ કરી તો સામેથી એવી રીતે ડાયવર્ટ થઈ ગયું કે આ તો નવા આવેલા. હવે વિચાર કરો, 2 મહિનામાં નવા આવેલા 6 શિક્ષકો કોઈ બીજી પાર્ટી હારે જોડાઈ જાય અને અમે અમારો જીવનું જોખમ, અમારી નોકરીનું જોખમ મૂકીને અમે કોઈ પાર્ટીના સારા માટે બધું કામ કરવા માંડીએ, નોકરીનું જોખમ હોય તો એવું તો અશક્ય છે ને. એમાં 3 તો બહેનો છે, તો આ બધા થોડી એવા મૂર્ખ લોકો છે કે આ બધી પાર્ટીઓમાં જોડાઈ જાય અને કોઈની વિરુદ્ધ એવું કામ કરે. એટલે એ આખો મુદ્દો ડાયવર્ટ થઈ ગયો. એટલે આજે પછી એના કાઉન્ટર અરજી જે કંઈ છે એમણે આવી રીતે અમારી વિરુદ્ધમાં કાર્ય કર્યું, એટલે અમે પછી ફરીથી ડીઈઓને, પછી કલેક્ટરશ્રીને, એસપી સાહેબને એ બધાને અરજીઓ આપી.
શું હૈયાધારણા આપવામાં આવી?
હા સર,
હૈયાધારણા શું આપવામાં આવી અધિકારીઓ?
હૈયા ધારણા એટલે કે છોટાઉદેપુરની બધી જે સુરક્ષા છે એ ખૂબ જ સારી છે, ચિંતા ન કરો, તમને કંઈ જ નહીં થાય, એટલે એની કોઈ ચિંતા ન કરતા, આવી રીતે કીધું.
આપનું નામ હોદ્દો?
મારું નામ પલકેશ ચૌહાણ, છોટાઉદેપુર.